ભરૂચની નીલકંઠનગર સોસાયટીમાંથી જીવદયા પ્રેમી નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રસલ વાઇપર નામના ઝેરી સાપનું રેસ્ક્યુ કરાયું. આજરોજ ભરૂચ શહેરના નીલકંઠનગરમાં ગતરોજ રાત્રિના શ્વાન ભસતા હોય ત્યાં રહેનારા સ્થાનિકોને ચોર આવ્યા હોવાનું લાગતા તેઓ બહાર દોડી આવ્યા હતા. ત્યારબાદ આસપાસ તપાસ કરતા ત્યાં એક સાપ જેવું લાગતા એક ભાઈએ તેના પર ડોલ ઊંધી વાળી દીધી હતી. ત્યારબાદ તાત્કાલિક તેની જાણ જીવદયા પ્રેમી નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના હિરેન શાહને જાણ કરી હતી. માહિતી મળતા જ તેઓ તાત્કાલિક ટીમ સાથે સ્થળ પર પહોંચી ભારતના ત્રણ ઝેરી સાપો પૈકી રસલ વાઇપર સાપનો રેસ્ક્યુ કરીને પકડી પાડ્યો હતો. ખોરાક પાણીની શોધમાં સરીસૃપ પ્રાણીઓ માનવ વસ્તીમાં આવી જતા હોય છે, ત્યારે જીવદયા પ્રેમીએ સાપને સલામત સ્થળે છોડવાની કામગીરી હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.